નમસ્કાર મિત્રો, શું તમે ક્યારે તમારી જિંદગીમાં બરફ ઉપર ચોખા નાખ્યા છે? જો ના નાખ્યા હોય તો આ વિડીયો જોયા પછી પણ તમે મિત્રો એવું કરવાના છો. તમારે મિત્રો એક વાસણ લેવાનું છે, તેને તમારે ગેસ ઉપર ગરમ કરવા માટે મૂકવાનું છે અને ત્યારબાદ તમારે મિત્રો તેની અંદર સાતથી આઠ બરફના ટુકડા એટલે કે આઈસ ક્યુબ તમારે તેમાં નાખવાના છે. હવે આટલું કર્યા પછી તેના ઉપર તમારે મિત્રો એક વાટકી જેટલા ચોખા ઉમેરવાના છે અને તમારે ધીમા તાપે તમારે હલાવતું જવાનું છે, ચમચાની મદદથી તમારે બધું મિક્સ કરતું જવાનું છે. હવે વ્યવસ્થિત બરફ અને ચોખા મિક્સ થઈ જાય ત્યારબાદ હવે તમારે મિત્રો તેની અંદર અડધી વાટકી જેટલા મેથીના દાણા તમારે નાખવાના છે અને ફરીથી તમારે બધું ચમચાની મદદથી મિક્સ કરતું જવાનું છે. આટલું થઈ જાય ત્યારબાદ હવે તમારે મિત્રો થોડી મૈસૂરની દાળ લેવાની છે અને તમારે તેની અંદર ઉમેરી દેવાની છે અને ફરી તમારે બધું મિક્સ કરવાનું છે અને મિક્સ થઈ જાય ત્યારબાદ તમારે હવે આઠથી દસ મીઠા લીમડાના જે પાન હોય એ તમારે ઉમેરવાના છે અને ત્યારબાદ ફરીથી તમારે મિક્સ કરવાનું છે અને ધીમા તાપે તમારે હલાવતા રહેવાનું છે. અને ત્યારબાદ હવે જો તમારી પાસે સિરમ હોય તો તમારે સિરમ પણ થોડું ઉમેરવાનું છે, જો ના હોય તો કંઈ વાંધો નહીં. અને તેને તમારે મિત્રો બેથી ત્રણ મિનિટ સુધી ધીમા તાપે ઉકળવા દેવાનું છે. હવે આ બધું ઉકળી જાય ત્યાં સુધીમાં તમારું નામ અને તમારા ગામનું નામ comment કરીને જણાવી દો, જેથી કરીને અમે તમને સ્પેશિયલ thanks કહી શકીએ. તો મિત્રો લાસ્ટ વિડીયોનું સ્પેશિયલ thanks બિપિનભાઈ જાનીને વડોદરાથી, રાજેશભાઈ શાહને સુરેન્દ્રનગરથી, હસુભાઈને વડનગરથી, નૈનાબેન પટેલને ઊંઝાથી, રાજન ફૂલણને અમદા અમદાવાદથી, ત્યારબાદ ઉષાબેન કાલાણીને જેતપુરથી, અરવિંદભાઈ પટેલને ભોવલડીથી, પદ્માબેન બારૈયાને બરોડાથી, મીનાક્ષીબેન બિરલાને નવસારીથી અને નિલેશભાઈ પટેલને ગોઝારિયાથી જાય છે. તો મિત્રો તમે જોઈ શકો છો કે બધું પાણી છે એકદમ ઉકળવા લાગ્યું છે, તો તમારે હવે ગેસ બંધ કરી દેવાનો છે અને તમારે મિત્રો આ પાણી છે એને તમારે ઠંડુ કરવા માટે મૂકી દેવાનું છે અને એકદમ વ્યવસ્થિત ઠંડુ થઈ જાય ત્યારબાદ તમારે મિત્રો ગરણીની મદદથી ગાળી લેવાનું છે, જેથી મેથી, મૈસૂર દાળ, લીમડો વગેરેનું જે પાણી છે એ મિત્રો અલગ થઈ જાય. હવે મિત્રો આટલું થઈ જાય ત્યારબાદ હવે જે પાણી છે તેની અંદર તમારે એક પડીકી જેટલું શેમ્પુ ઉમેરવાનું છે અને ફરી તમારે બરાબર મિક્સ કરી લેવાનું છે આ પાણી અને શેમ્પૂને. અને હવે મિત્રો તમને આના ઉપયોગની વાત જણાવું તો મિત્રો ખૂબ જ ઉપયોગી વસ્તુ આ બનીને તૈયાર થઈ ગઈ છે કે જો તમારા વાળ હોય એ સફેદ હોય અને તમે તમે એને કાળા કરવા માંગતા હોય, આ ઉપરાંત તમારા વાળ બહુ જ ખરતા હોય, તમે ખરતા અટકાવવા માંગતા હોય, તમારા વાળને મજબૂત કરવા માંગતા હોય તો તમારે મિત્રો આ પાણી છે શેમ્પૂવાળું, આ પાણીથી તમારે માથું ધોવાનું છે, તમારા વાળને ધોવાના છે, જેથી કરીને ધીમે ધીમે તમે મિત્રો આનો ઉપયોગ કરશો તો તમારા વાળ છે મજબૂત થઈ જશે, તમારા સફેદ વાળ કાળા થઈ જશે અને ખરતા પણ અટકી જશે. એટલે કે તમારા વાળને લગતી સમસ્યા છે એ બધી દૂર થઈ જવાની છે. મિત્રો બજારમાંથી વધારે ખર્ચા કરવા ખોટા, એના કરતાં તમે એકવાર ઘરે અવશ્ય ટ્રાય કરજો, ઘણું સારું રિઝલ્ટ તમને જોવા મળશે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને Like કરજો, શેર કરજો અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે આપણા ફેસબુક પેજને ફોલો કરી દેજો અને યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.